અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ડીસા સહિત પાલડી, લોરવડા ગામે શ્રી રામની શોભાયાત્રા યોજાઈ, જેમાં વડીલો, યુવાનો અને બાળકો રામમય બની ઝૂમી ઉઠ્યા હતા. શાળા કોલેજોમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો રામલલ્લાને લઈને ઇવેન્ટો યોજાઈ. ડીસા શહેરના ગ્રામ્ય વિસ્તારમાં આજે બધી જ જગ્યાએ દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. Khengar Chauhan, GTV news, Deesa.
નિવાસી છે અને બહુ સરસ કાર્યક્રમ રાખેલો છે અને પાંચસો વર્ષ પરંપરા રીતે આજે અયોધ્યા રામ નિવાસ સ્થાને નિવાસ સ્થાને જઈ હમણાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આજે શ્રી કૃષ્ણ ભગવાન તરીકે નરેન્દ્ર મોદી.
ડીસા તાલુકાના લોરવાડા ગામમાં ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી છે અને તેમાં ગામના બધા લોકોનો સાથ સહકાર છે.
આજે અમારું લોરવાડા ગામ ડીસા તાલુકાનું આજે સંપૂર્ણ સમાજ સાથે મળીને આજે રામનો જે રામનો મંદિરનો ઉત્સવ મનાવી રહ્યા છે, તો સંપૂર્ણ દરેક સમાજ સાથે રહીને આજે આપણું ગામ અવધધામ તરીકે આજે અમે સૌ ગામવાસીઓ ઉત્સવ મનાવી રહ્યા છે.
નામ ગોવિંદભાઈ મફાભાઈ મોદી છે અને અમારું આખું ગામ આજે બધા ભેગા થઈ અને આખું ગામ ભેગું થઈને કરી રહ્યું છે. કોઈ એક વ્યક્તિગત નથી. આ હિન્દુ સનાતન ધર્મ માટે બધા માટે ભેગું થઈને આ એક કાર્ય છે અને એના માટે ખરેખર અમે ખૂબ ગૌરવની લાગણી અનુભવીએ છીએ.
આજે અમારા લોરવાડા મુકામે દરેક સમાજના અઢારે આલમના ભેગા મળી દરેક વડીલો, ભાઈઓ તથા બહેનોએ સાથ સહકાર આપી અને આજે શ્રી રામની શોભાયાત્રામાં ભવ્ય યાત્રા બનાવી અને દરેક ગામના મિત્રોએ, બહેનોએ, ભાઈઓને ભાગ લીધો.